રાત સુધી એમને ઊંઘ ના આવી. ક્યારે સવાર પડે એનું નિર્ગુણદાસજી સ્વામી બાપા પાસે જવું અને સવાર થઈ રાત્રિ હતી આખી એ યુગ જેવી એમને લાગે કે જલ્દી એ રાત્રિ પસાર થાય. અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે એમને એમ થયું કે નિર્ગુણ બાપા પાસે જવું. અયોધ્યા પ્રસાદજી મહારાજ સવારમાં વહેલા જાગૃત થઈ નાહી ધોઈ પૂજા પાઠ કરી નિર્ગુણ બાપાના આસને ગયા છે. નિર્ગુણ બાપાને દંડવત પ્રણામ કરી દર્શન કરે છે, ત્યાં પ્રાર્થના કરે છે. આમ તો ભગવાને જ એમણે પ્રાર્થના કરી, ત્યારે ભગવાન કે અહીંયા નહીં, જેમને તમે આ રીતે જે કહ્યું છે ને એમની પાસે તમે પ્રાર્થના કરો, બે હાથ જોડી અને પ્રાર્થના કરો, યાચના કરો, એ જરૂર એ પ્રાર્થનાનો સ્વીકાર કરશે. અને એ પ્રમાણે પોતે અયોધ્યા પ્રસાદજી મહારાજ નિર્ગુણ બાપા પાસે ગયા. નિર્ગુણ બાપાને પ્રાર્થના કરી અને કીધું કે તમારે ક્યાંય જવા નથી, અહીંયા જ રહેવાનું છે. હવે બન્યું તે દિવસે કોઈ હરિભક્તે ઘેબરની રસોઈ આપી હતી. અયોધ્યા પ્રસાદજી મહારાજે પણ રસોઈ આપી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ દરબારગઢ, કચ્છમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી એક મહિના સુધી પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંના વડીલ એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત સંત શિરોમણી શ્રી ધર્મ વત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નેજા હેઠળ અનુજ્ઞાથી તે તે હરિભક્તો અને બાઈ ભાઈ બધાએ સાથે મળી અને વિવિધ પ્રકારના અનેક, અત્યારે જ્યારે હિંડોળા પર્વ ચાલી રહ્યું છે ત્યારે એ હિંડોળા સજાવી અને ભગવાનને ખૂબ પ્રસન્ન કરે છે, રાજી કરે છે. હેતના હૈયાથી હરીને હિંચોડવાનું આ મહાન પર્વ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી એ ચાલ્યું આવે છે અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના તે તે મંદિરોમાં આ રીતે પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળી અને હિંડોળા ઉત્સવ ઉજવે છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલે છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની કથાનું પાંચ દિવસથી એ કથામૃતનું એ રસપાન પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો સમગ્ર કચ્છના તે તે હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માણી રહ્યા છે. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણજી બાપા શ્રી અને નાદવંશીય પરંપરા ગોપાળાનંદ સ્વામી બાપા, નિર્ગુણદાસજી સ્વામી બાપા, ઈશ્વર બાપા, ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, આ પરંપરાનો આખો ઇતિહાસ વીસ હજાર કરતા પણ વધારે શ્લોકોનો સંસ્કૃત ગ્રંથ, એ ગ્રંથની દર વર્ષે આ ભુજ ખાતે ચાતુર્માસની કથાનું આયોજન કરવામાં આવે છે. અને આ રીતે આ મીડિયા દ્વારા સમાજને, આમ સમાજને આ સંદેશો પહોંચે, કારણ કે ભગવાન અને ભગવાનના સત્પુરુષોના જે લીલા ચરિત્રો છે એનું શ્રવણ કરવાથી જીવાત્માને હંમેશા શાંતિ શાંતિ વર્તે છે. તો આજના પાવન દિવસે બધા જ ભગવાન બાપા, સ્વામી બાપાને પ્રસન્ન કરવાને માટે, રાજી કરવાને માટે આજે બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત રહી કથા વાર્તાનું શ્રવણ કર્યું હતું અને હિંડોળાના દર્શન કરવા માટે પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સ્વામી સ્વામી અંતિમ પ્રશ્ન, હિંડોળા સહિત અમુક બધી સેવાઓના કોણ કોણ દાતાઓ રહ્યા?
હિંડોળાની સેવા તેમજ ચાતુર્માસની જે કથા ચાલે છે એમાં પણ મહાપ્રસાદના સેવા, તે તે સેવામાં કચ્છમાં તે તે જે ગામડાઓ છે, ભારાસર છે, માનકુવા છે, સુખપર છે, કેરા, ઘનશ્યામનગર, વૃષપુર, બળદિયા, માનવી, માધાપર વગેરે તે તે જે બધા ગામડાઓના હરિભક્તો એ પોતે આ સેવાનો લાભ લઈ અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી રહ્યા છે. પૂજનીય સંતોના આગેવાની હેઠળ આવા ભવ્ય બ્રહ્મ યોજનના એ આયોજન થઈ અને એમાં અનેક મુમુક્ષુઓ પણ એ કથા વાર્તા હિંડોળાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
સ્વામીજી, ચતુર્માસ કથાનું મહત્વ શું?
ચાતુર્માસ કથાનું મહાત્મ્ય બહુ શાસ્ત્રની અંદર કહેલું છે કે એમ કે શ્રીજી મહારાજે ત્રણસો ને પચાસ કરતા વધારે સદગ્રંથોનું દોહન કરી અને આ જે ચાર મહિના એટલે કે અષાઢ સુદ એકાદશીથી માંડી અને કારતક સુદ એકાદશી, આ ચાર મહિના જે છે કે જે ચાતુર્માસ અંદર તે તે દૈવી જીવો અને ભક્તો સંતો બધાના એ વિચારો સત્વગુણ પ્રધાન હોય છે અને સત્વગુણ પ્રધાન જ્યારે વર્તે ત્યારે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, રાજી કરી શકીએ. અને આ ચાર મહિના છે ને ભગવાનને પ્રસન્ન કરવા માટે, ભગવાન ભજવા માટેના એ ચાર મહિના છે. તો એ ચાર મહિનામાં એમાંય શ્રાવણ માસ કે જે શ્રવણ કરવા, શ્રવણ ભક્તિ વિશેષ દ્રઢ કરવા માટે આ ચાર મહિનામાં એ શ્રાવણ મહિનો ખૂબ મહત્વનો. અને શ્રાવણ મહિનામાં ઘણા બધા પર્વ ઉત્સવો આવે છે, જેમ કે આજે નાગપંચમી છે, તો એ રીતે ઘણા બધા એ તે તે ભક્તો પણ નાગ દેવતાનું પૂજન અર્ચન વગેરે કરતા હોય. તો અહીંયા પણ એ સ્વામિનારાયણ સંપ્રદાયના તે તે મંદિરોમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થઈ અને વર્ષમાં જ્યારે ચાતુર્માસની કથા હોય ત્યારે બધા જ હરિભક્તો એ ચાર મહિના દરમિયાન અને એમાં શ્રાવણ મહિનામાં કથા વાર્તાનું ખૂબ શ્રવણ કરવાનો લાભ મેળવે છે.